નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્ઠાવીસ મે બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુનો રેકોર્ડ બ્રેક તેમજ ઐતિહાસિક ભાવ છ હજાર સાતસો ને પચાસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડમાં પચાસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. સાથે જ અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ઘટી રહ્યા છે. ઓલ ઓવર માર્કેટ યાર્ડમાં આજે જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પિસ્તાલીસો પચાસથી સત્તાવનસો ને છોતેર રૂપિયા, હળવદ એકાવનસો પચાસથી અઠ્ઠાવનસો ને ત્રીસ રૂપિયા, મોરબી પાંચ હજારથી સત્તાવનસો રૂપિયા, પાટડી ત્રેપનસો પંચોતેરથી સત્તાવનસો ને ચાલીસ રૂપિયા, બોટાદ પાંચ હજારથી સત્તાવનસો ને પંચોતેર રૂપિયા, જસદણ પિસ્તાલીસોથી પંચાવનસો ને પચાસ રૂપિયા, ગોંડલ ચુમ્માલીસોથી સત્તાવનસો ને એંશી રૂપિયા, વાંકાનેર પાંચ હજારથી સત્તાવનસો ને વીસ રૂપિયા, જેતપુર છેતાલીસોથી છપ્પનસો ને એકતાલીસ રૂપિયા, ઊંઝા ચુમ્માલીસોથી છ હજાર સાતસો ને પચાસ રૂપિયા, થરાદ પિસ્તાલીસોથી છ હજાર રૂપિયા, પાટણ પાંચ હજારથી અઠ્ઠાવનસો ને એંશી રૂપિયા, હારીજ એકાવનસોથી સત્તાવનસો ને પચીસ રૂપિયા, થરા ચાર હજાર નવસોથી અઠ્ઠાવનસો ને એકાવન રૂપિયા, નેનાવા પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, વારાહી એકતાલીસોથી છ હજાર અગિયાર રૂપિયા, દિયોદર પિસ્તાલીસોથી પંચાવનસો રૂપિયા, રાધનપુર ચુમ્માલીસોથી પાંચ હજાર નવસો રૂપિયા, રાપર ચાર હજાર નવસોથી સત્તાવનસો ને એકાણું રૂપિયા, અંજાર સુડતાલીસો પચાસથી પંચાવનસો ને ચાલીસ રૂપિયા, ભચાઉ પંચાવનસોથી અઠ્ઠાવનસો રૂપિયા, જામનગર છત્રીસોથી છપ્પનસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર છપ્પનસો એંશીથી છપ્પનસો ને એંશી રૂપિયા, પોરબંદર સુડતાલીસોથી પંચાવનસો ને પંચોતેર રૂપિયા, અમરેલી પચીસોથી સત્તાવનસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા અડતાલીસો ત્રીસથી સત્તાવનસો ને એક રૂપિયો, સાવરકુંડલા પાંચ હજારથી અઠ્ઠાવનસો રૂપિયા, ડીસા એકાવનસોથી છપ્પનસો ને ચાલીસ રૂપિયા, સમી એકાવનસોથી અઠ્ઠાવનસો રૂપિયા, ધાનેરા ચાર હજાર એક્યાસીથી ચોપનસો ને એકાવન રૂપિયા, લાખાણી સાડત્રીસોથી સત્તાવનસો ને સાઠ રૂપિયા, શિહોરી બાવનસોથી ત્રેપનસો રૂપિયા, પાંભર એકત્રીસોથી છ હજાર રૂપિયા, પાઠાવાડા અડતાલીસો દસથી ત્રેપનસો રૂપિયા, કડી ત્રણ હજારથી સત્તાવનસો રૂપિયા, બહુચરાજી પિસ્તાલીસોથી છપ્પનસો ને એંશી રૂપિયા, ધારી એકતાલીસોથી પાંચ હજાર નેવું રૂપિયા, માંડલ બાવનસો પચાસથી સત્તાવનસો ને એક રૂપિયો, ખાંભા છપ્પનસો ઓગણએંશીથી છપ્પનસો ને ઓગણએંશી રૂપિયા, બાબરા બેતાલીસો ત્રીસથી છ હજાર રૂપિયા, જુનાગઢ પાંચ હજારથી ચોપનસો રૂપિયા, વિરમગામ બેતાલીસો અગિયારથી ચોપનસો ને એક રૂપિયો, સાણંદ પંચાવનસોથી પંચાવનસો રૂપિયા, જામજોધપુર સુડતાલીસો એકાવનથી છપ્પનસો ને એકતાલીસ રૂપિયા, જામખંભાળિયા ચાર હજારથી પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા, ભેસાણ ચાર હજારથી ત્રેપનસો ને પંચ્યાસી રૂપિયા, લાલપુર ચોત્રીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, મહુવા ચાર હજાર નવસો પચાસથી છપ્પનસો ને છપ્પન રૂપિયા, રાજુલા સત્તાવનસોથી સત્તાવનસો ને એક રૂપિયો અને ઉપલેટા સુડતાલીસોથી સત્તાવનસો ને પંચ્યાસી રૂપિયા.